પાટણમાં રિક્ષામાં બેસાડી લોકોને લૂંટતી ગેંગ ઝડપાઈ. પોલીસે એક મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. પાટણમાં રિક્ષામાં બેસાડી મુસાફરોને લૂંટતી ગેંગ ઝડપાઈ. પોલીસે એક મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. એલસીબી પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા. એલસીબીની ટીમે શહેરના ભાટિયાવાડા નાકેથી ગેંગને ઝડપી પાડી. પાટણ શહેરમાં દોઢેક મહિના અગાઉ વૃદ્ધને રિક્ષામાં બેસાડી લૂંટી લીધો હતો. શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. પોલીસે મુકેશ પટની, કલ્પેશ પટની, શીલાબેન પટની, જેસલ માજીરાણને ઝડપી પાડ્યા. પોલીસે ચાર આરોપીઓ પાસેથી ચાંદીના દાગીના, રિક્ષા, મોબાઈલ સહિત 57,837 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. પોતાની રિક્ષામાં આરોપીઓ બેસી બજારમાં નીકળતા અને રસ્તામાં ઉભેલ લિફ્ટ આપતા હતા. આરોપીઓ નજર ચૂકવી ખિસ્સામાં રહેલ કિંમતી સામાનની ચોરી કરતા હતા.